Rajkot ગેમ ઝોન અગ્નિકાંડમાં વધુ એક પરિવારનો માળો વિખાયો છે. મૂળ જાયવા ધ્રોલ ગામના વતની હાલ રાજકોટમાં રહેતા ઘોરેચા પરિવારે ગેમ ઝોન દુર્ઘટનામાં પોતાના વહાલસોયા પુત્ર સ્વ જયંત ઘોરેચાને ગુમાવ્યો છે. સતત ત્રણ દિવસ બાદ પરિવારને સ્વ જયંતનો પાર્થિવ દેહ મળ્યો હતો. વહાલસોયા પુત્રની અંતિમ વિદાય સમયે પરિવારમાં દુઃખ અને હૈયાફાટ રુદન હતું. પરિવારના સભ્યોની સરકાર પાસે બસ એક જ માંગ છે, જે કોઈ પણ નરાધમોના પાપે આ દુર્ઘટના બની છે તેમને આકરા પાણીની સજા થવી જોઈએ.
અગ્નિકાંડનો આજે ચોથો દિવસ, સતત ત્રણ ત્રણ દિવસ થયા મૃતકો જેમ એમના પરિવારજનો મૃતકોનો પાર્થિવ દેહ મેળવવાની અત્યારે ત્યાં વલખા મારી રહ્યા છે. એવામાં સતત ત્રીજા દિવસે ઘોરેચા પરિવારને એના વહાલસોયા સ્વ જયંત ઘોરેચાનો ગઈકાલે મૃતદેહ મળ્યો છે. આજે એમના પરિવારજનો એમની અંતિમ વિધિ કરવા જઈ રહ્યા છે. આ દુઃખની ઘડીમાં રાજકોટ મિરર પણ એમનું સહભાગી બન્યું છે. પરિવારના મોભી આપણી સાથે જોડાયા છે.
જય શ્રી કૃષ્ણ.
વહાલ સોયો પહેલાં તો ખોયો એનું અમને પણ દુઃખ છે, પણ આ ઘટનામાં હવે તમારી શું કહેવું છે?
આ ઘટના અમારા પરિવારના જે જય જય ઘોરેચા ગયા એમનું અમને સખત ખૂબ જ દુઃખ છે અને ખૂબ જ પીડા છે અમારા પરિવાર માટે. બાકી આ ઘટના એ રીતે બની, જ્યારે આ દીકરો અને બે દરબારના દીકરા ગેમ ઝોનમાં ગયા ત્યારે અમને ખબર નહોતી. જ્યારે અમને ક્યારે ખબર પડી, જ્યારે આગ લાગી ત્યારે બે છોકરાઓએ વાત કરી કે આ ગેમ રમવા ગયા છે. અને એ છોકરાઓમાં અમે ત્યાં જોઈએ ત્યાં અમારી ગાડી ત્યાં બહાર પાર્ક પાર્ક થયેલી હતી અને પાર્ક થયેલી ગાડીમાં છોકરાઓનું આજ દી સુધી કોઈ કોન્ટેક જ અમારી કીધે ન થયો. એટલા માટે અમે તાત્કાલિક ત્યાં ગયા, ત્યાંથી હોસ્પિટલે ગયા, સિવિલ હોસ્પિટલે ગયા. સિવિલ હોસ્પિટલે અમે બોડીની શનાખ્ત કરી, પણ અમને કાંઈ કોઈ પણ જાતના વાવડ નહોતા. તંત્ર તંત્ર કોઈ પણ જાતનું અમને સપોર્ટ નહોતું કરતું. બે દિવસ બે ત્રણ દિવસ થયા તંત્ર દ્વારા કોઈ પણ જાતનો સપોર્ટ નહીં. ઘડીએ ઘડીએ જાય, ક્યારે અમને અમારી બોડી સોંપો છો, એ કોઈ પણ જાતનો એનો રિસ્પોન્સ નહોતો.
આજે પરિવારમાં આ શોકનું મોજું ફરી વળ્યું છે અને એક પ્રભુ પરમાત્મા આપ સૌને હિંમત આપે આ સમયમાંથી પસાર થવાની. પરંતુ હવે માંગ શું છે તમારી?
હવે સરકાર પાસે એ માંગ છે કે જે આરોપી છે એમને સખતમાં સખત સજા મળે, આવો બનાવ બીજી ક્યાંય બને નહીં અને આજથી નવો અધ્યાય ચાલુ થાય એવી અમારી સખતમાં સખત સર્વ અધિકારીઓ અને સર્વ રાજ્ય સરકારને માંગ છે.
બાવીસ વર્ષની ઉંમરે આજે આપે તમારા વહાલ સોયાને ગુમાવ્યો છે. એવા કેટલાક પરિવારોનો પણ માળો વિખાઈ ગયો છે. આવી ઘટના ફરી ન બને એ માટે શું કહેવું?
આવી ઘટના ફરીવાર ન બને માટે રાજ્ય સરકાર, મ્યુનિસિપાલિટી તથા અન્ય અન્ય કોઈ પણ સંસ્થામાં આવો બનાવ ન બને, સખતમાં સખત કાર્યવાહી થાય અને સખતમાં સખત સરકાર એની ઉપર સખત કાયદો સકંજે એવી અમારી માગ છે અને બને ત્યાં સુધી આરોપીને ફાંસીની સજા મળે એવી અમારી પરિવારની માગ છે.
ગઈકાલે જ કોર્ટમાં ત્રણ નરાધમોને રજૂ કરવામાં આવ્યા છે, હજી ત્રણ ફરાર છે. શું હજી તંત્રને કહેવું છે?
હજી તંત્રને તંત્રને એટલી જ અમારી અમારી અપેક્ષા છે કે નરાધમીઓ હાજર થાય અથવા હાજર કરો અને સખતમાં સખત સજા મળે. અને ખાસ કરીને જે પરી અમારા પરિવાર ઉપર ગુજર્યું છે એવા બધા પરિવાર ઉપર ગુજરી જશે, એટલે ઈશ્વર એમના આત્માને શાંતિ આપે અને સખતમાં સખત સજા થાય એવી અમારી માગ. અત્યાર સુધીમાં પરિવારમાં દુઃખનો માહોલ જ હોય, એનું કારણ છે અમારો બાવીસ વર્ષનો દીકરો ખોયો છે. અમે અમને દુઃખ ન હોય, એ હજી એના પપ્પા ગયા એને બે જ મહિના થયા છે અને અત્યારે અમારા પરિવારમાં સખત શોકનો માહોલ છે.
ઘોરેચા પરિવારે વહાલ સોયા સ્વ જયંત ઘોરેચાને આજે આ અગ્નિકાંડમાં ગુમાવ્યો છે, પરંતુ પરિવારની પણ એ જ માંગ છે કે આ જે નરાધમો જેના પાપે થયું છે એવાને કડકમાં કડક સજા મળવી જોઈએ અને રાજકોટ મિરર આજે એમના અંતિમ વિદાયમાં એમના દુઃખમાં સહભાગી બન્યું છે. કેમેરા પર્સન ધર્મદીપસિંહ જાડેજા સાથે પ્રતિપાલસિંહ ઝાલા, રાજકોટ મિરર.